Import. Import શબ્દનો અર્થ આયાત, આયાત કરવી, પરદેશથી માલ લાવવો, પરદેશથી મંગાવેલો માલ, આશય, ધ્વનિત કે સૂચિત અર્થ, ભાવાર્થ, મહત્વ, કમ્પ્યુટરમાં એક પ્રોગ્રામમાંથી બીજા પ્રોગ્રામમાં માહિતી ટ્રાન્સફર કરવી થાય છે. Import શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We import crude oil from Saudi Arabia. એટલે કે આપણે સાઉદી અરેબિયાથી ક્રૂડ ઓઇલની આયાત કરીએ છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. It is difficult to understand the full import of this statement. એટલે કે આ નિવેદનનો સંપૂર્ણ અર્થ સમજવો મુશ્કેલ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.